વરસતા વરસાદને જોઈને ઘણીવાર વિચાર આવે કે જીવન તો ખૂબ સુંદર છે, પણ આપણે એને માણીએ એ પહેલાં ઘણીવાર જીવન હાથમાંથી જતું રહે છે. ખૂબ સ્પીડથી ભાગતી જિંદગીમાં જ્યારે કોવિડ નામે એક બ્રેક લાગી ત્યારે મોટાભાગના માણસોને અહેસાસ થયો હતો કે આપણે જીવવાનું ભૂલી ગયા. કશુંક પામવાની ઈચ્છામાં, મહેચ્છામાં એટલું બધું દોડતા દોડતા ગયા કે આપણે ખરેખર જ્યારે જીવવાનું છે ત્યારે જીવવાનું ભૂલી જઈએ છીએ. તો શું કામ એક નાનકડી બ્રેક લઈને એ વિચાર ન કરીએ કે આપણે છોડીને જતા રહીશું દુનિયા, એની પહેલાં જીવી લેવું જરૂરી છે. મારી સાથે પાર્થ કોટેચા છે. એ નોબલ યુનિવર્સિટી સાથે પણ જુનાગઢમાં જોડાયેલા છે. એ મેન્ટર નામે એક મોટિવેશનલ આખું એક ફર્મ ચલાવે છે. બહુ જ બધી જગ્યાએ પોતાની સ્પીચીસ આપી ચૂક્યા છે. પણ આજે મારે એમની સાથે એમના આવી રહેલા પુસ્તક વિશે વાત કરવી છે, જેનું નામ છે Let's Live Before We Leave. આપણે છોડીને જતા રહીએ બધું જ, એની પહેલાં જીવી લઈએ, એનો કન્સેપ્ટ, એનું મૂળ વાત એની આજુબાજુ છે અને એ વિષય પર જ એમની સાથે વાત કરવાની શરૂઆત કરવી છે. પણ એ પહેલાં પાર્થભાઈ, મોટિવેશનલ સ્પીકર, મોટિવેશન એ બધા માટે બહુ જ બધાના મનમાં ખાસા બધા પૂર્વાગ્રહો પણ હશે, પૂર્વધારણાઓ પણ હશે.
બરાબર છે.
કઈ ટાઈપનું મોટિવેશન આપો છો તમે?
મેં મોટિવેશન સ્પીકર તરીકે જ્યારે મેં સ્પીચીસ આપવાનું ચાલુ કર્યું, હું ખાસ તો એ કહીશ કે એના માટે મારા પેરેન્ટ્સ, કે જેને મને આમાં મોટિવેશન ખરેખર ત્યાંથી જ મળેલું છે અને એ પ્લેટફોર્મ મને પૂરું પાડ્યું હોય તો મારી સ્કૂલે, રાજકુમાર કોલેજ રાજકોટ, આરકેસીમાં મેં સ્ટડી કરેલું છે, જે ઇન્ડિયાની જૂનામાં જૂની સ્કૂલ છે અને એની એક લેગેસી આખી અલગ જ છે. મોટિવેશનની અંદર જે કંઈ પણ હું સ્પીચીસ આપું છું, હું સ્ટુડન્ટ્સ માટે જાઉં છું, પેરેન્ટ્સ માટેની વાત કરતો હોઉં છું, તો જે મારા ઘરની અંદર જે વસ્તુ થયેલી છે, હું પ્રાઉડલી એવું કહી શકું કે મારા બેસ્ટ ફ્રેન્ડ મારા પેરેન્ટ્સ છે. હું ઇઝીલી કોઈ પણ વાત કરી શકું છું. કોઈ એવું સિક્રેટ નથી કે જે મારે એનાથી છુપાવવું પડે. આજે પણ રોજ જ્યારે હું ઘરેથી બહાર જાઉં ત્યારે સવારે નીકળતી વખતે પપ્પાના રૂમમાં થઈને નીકળું અને જે કંઈ પણ ડિસ્કશન્સ હોય આખા દિવસનું એ ત્યાં પપ્પાની સાથે, મમ્મીની સાથે, અને એ કમ્યુનિકેશન જે છે ને એ ફ્રીલી થઈ છે એકદમ, કે કોઈ પણ વાત કહી શકું, એ મારી સાથે વાત કરી શકે. અને એ જ વાત હું છોકરાઓને કહેતો હોઉં છું કે આજે ઘરની અંદર એક જ ઘરમાં ચાર લોકો રહેતા હોય પણ ચારેય અલગ અલગ દુનિયામાં રહેતા હોય છે. તો આ જ વાત હું સ્ટુડન્ટ્સને અને પેરેન્ટ્સને, ઇવન ટીચર્સને, કારણ કે આરકેસીમાં સ્ટડી કર્યું છે, એવા લાઈફના ટીચર્સ જોયા છે કે આજે પણ કદાચ કોઈ જગ્યાએ હોય ને એમનો કોલ આવે ને તો પણ એક આપણે આમ અદબમાં એક પોસ્ચરમાં આવી જાય.
ઊભું થઈ જવાય.
અને એ લોકો પાસે બીજું કંઈ નહોતું, પણ એની પાસે એને કોઈ બીજું એક્સપેક્ટેશન્સ નહોતું. ત્યારે કોમર્શિયલાઇઝેશન એજ્યુકેશનમાં કે એવું કંઈ હાઈફાઈ નહીં, પણ એમનું the way they talk કે જે તો એ બધા એક્સપિરિયન્સીસ જે લાઈફના છે એ જ વાતો અને નેચરલ કોઝમાં. કારણ કે તમે જેમ કીધું એમ, એટલે હું ઘણી વખત કહેતો હોય કે મોટિવેશનનો મતલબ એવો નથી કે હમણાં તમે જઈને ગિરનાર ઉપર ચડી જાઓ એને એવું, પણ પેલું સ્ટેપ લેવાનો જે હિંમત થાય ને એ મોટિવેશન આપી શકે.
ટ્રુ. અને પાર્થભાઈ જુનાગઢથી છે એટલે ગિરનારની વાત આવશે જ.
જુનાગઢના સાહિત્યકારો પણ એમની કોઈ પણ વાત હોય તો એમાં ગિરનાર અને ભવનાથ, આ બધાનો ઉલ્લેખ આવે જ.
આવે છે. અમને એનર્જી જ મળે છે ને. એ આજે દુનિયા એમ કહે છે કે આજે એ સ્પિરિચ્યુઅલ ભૂમિ છે. આજે તમે ભવનાથ તલેટીની અંદર હોય તો તમને એમ થાય કે બધું મૂકી અને મેડિટેશન, તમને ધ્યાન લાગી જાય. એ ભૂમિનો પ્રતાપ છે.
ખૂબ દિવ્ય છે.
હા.
વાત સાચી. તમારા પુસ્તકમાં એવું શું છે કે જે તમને એવું લાગે છે કે બહુ જ બધા લોકો એનાથી કનેક્ટ થઈ શકે, એમને કશુંક સારું લાગે એ વાંચ્યા પછી?
Let's Live Before We Leave એ બુકની અંદર જે મેં વાત કરેલી છે, ખાસ કરીને કે એમાં અલગ અલગ collections of motivation tale stories જેને આપણે કહી શકાય કે જે બહુ નાની હોય, બહુ સિમ્પલ લેંગ્વેજમાં. એમાં કોઈ બહુ ફિલોસોફીની વાતો નથી કરી, એમાં કોઈ બહુ એવી બધી વાતો નથી કરી કે જેને ખાલી સાંભળવી ગમે, પણ રૂટીન લાઈફની અંદર તમે એને યુઝ કરી શકો.
હમ હમ
એ છોકરાની એના ફાધર સાથે હોય, એના મધર સાથે હોય, એના ફ્રેન્ડ સાથે હોય, એના ફેમિલી સાથે હોય અને ડે ટુ ડે રૂટીનમાં જે આપણે જીવીએ છીએ એને જ કનેક્ટ કરતી જે બધી વાતો છે, એમાં મેં મારી પોતાની પણ વાત કરેલી છે, મારા ચાઇલ્ડહુડની સ્ટોરી પણ મૂકેલી છે, મારા ફેમિલીની પણ વાત કરેલી છે અને એ વાતો કે જે આપણે રોજ આપણી લાઈફમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ, પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ અને એક એક સ્ટોરીની પાછળ એનું મોરલ છે, એ એમાં મેન્શન કરેલું છે.
હમ
હરેકની પાછળ એક મોરલ છે અને 52 વીક્સ આપણે કહી શકાય કે એક યરની અંદર છે અને 52 સ્ટોરીઝ છે.
હમ
કદાચ એક એકને પણ આપણે એક વીક સુધી ફોલો કરીએ ને તો પણ લાઈફમાં ઘણો બધો ચેન્જ આવી શકે એવું છે.
હમ ઓકે, એમાંથી કોઈ તમે જો કોઈ સ્ટોરી અથવા કોઈ એવો ઇન્સિડન્ટ જે તમને અસર કરી ગયો હોય?
એમાં બહુ અસર કરી ગયેલો એક જ ઇન્સિડન્ટ છે કે બે મિત્રોની સ્ટોરી છે અને બે મિત્રોમાંથી એક ફિલોસોફર છે, એક માઉન્ટેનિયર છે.
હમ હમ
એટલે એને માઉન્ટેન ઉપર ક્લાઇમ્બ કરવું બહુ ગમતું હોય છે અને એ બે મિત્રો એક દિવસ સાંજે એક બાર નુક્કડ ઉપર બેઠા હોય છે ચા પીવા માટે થઈને.
હમ
એટલે જે માઉન્ટેનિયર છે ને એ મિત્ર એવું કહે છે કે હું જ્યારે શિખર ઉપર પહોંચું ને, ટોપ ઉપર, એક હાઇટ ઉપર, અને ત્યાંથી જોઉં ને તો મને બધા માણસો કે લોકો કે જે બધા નાના નાના જ દેખાય.
હમ
એટલે સાથે બેઠો તો એ ફિલોસોફર હતો, એ એવું કહે છે કે તારો પર્સપેક્ટિવ ચેન્જ કરવાની જરૂર છે. તું એવું માને છે કે ઉપરથી તને બધા નાના દેખાય છે, અહીંથી અમે તને જોઈએ ને તો તું નાનો જ દેખાય.
હમ
એ તો અત્યારે એક લેવલ ઉપર બેઠા છે ને આપણે બંને, એટલે એક સરખા લાગીએ. એટલે ઉપર પહોંચીને કોઈને એવું લાગે કે મને બધા નાના દેખાય છે, તો નીચેથી પણ એને નાના જ દેખાશે.
હમ
એટલે એ આવા બધા કલેક્શન્સ ઓફ સ્ટોરીઝ જે છે કે જે આ મિત્રોની વાત થઈ, એવી ઘણી બધી વાતો એની અંદર જે છે એ કરેલી છે બુકની અંદર.
હમ કે જેમાં જીવનનો દ્રષ્ટિકોણ આવે કે નજર બદલો નજારે બદલ જાએંગે.
દ્રષ્ટિકોણ આવે, યસ. એટલે આનું નજારે બદલે જાય એના જેવું છે. અને ખાસ કરીને એક તો વાંચવાની હેબિટ થાય.
હમ
આજના મોબાઈલના માં આપણે જોઈએ છે કે ગુલઝાર સાહેબની એક બહુ મસ્ત નઝમ છે કિતાબે, એમાં કીધું છે કે ઝુબા પર જો ઝાયકા આતા થા સફા પલટને કા, this one કે અબ ઉંગલી ક્લિક કરને સે જબકી ગુઝર જાતી.
સમયમાં. હમ
એટલે હવે આપણને એ ઇન્ટરનેટની દુનિયામાં એ બુકની મજા જે છે એ બહુ સરસ નઝમ, એ નઝમ પણ મેં એમાં લખેલી છે કે કિતાબે જાગતી હે બંધ અલમારી કે શીશો સે.
હમ અચ્છા.
બહુ સરસ નઝમ છે અને ગુલઝાર સાહેબે બહુ સરસ રીતે લખેલી છે. એટલે કે વાંચવાની હેબિટ પણ જો થાય તો એનો પણ એક અલગ જ ટેસ્ટ છે. આજે પણ આટલું સરસ વરસાદનું એટમોસ્ફિયર હોય તો મોબાઈલ હાથમાં લઈને કરતા આજે ઘણા લોકો એવા છે કે એને કોફીની સાથે બુક પહેલા પસંદ કરે.
કોફી અને book, <laughs> that's the best combination.
સો એટલે હા, એટલે એક સારો એક મેસેજ મળે અને કોઈ યાદ કરે આ બુકના માધ્યમ, કદાચ કોઈ એકની લાઈફને પણ જો હું ટચ કરી શકું તો આઈ વિશ કે I get 100% satisfaction of my work.
હા. Very true. અને નહીં, વાર્તા, પુસ્તક, તમારું વાંચેલું એક વાક્ય તમને લાઈફમાં ક્યારે અસર કરી જાય છે you don't know.
સાચી વાત છે.
એટલે આ બધી વાતોની તો ખૂબ મોટી અસર થતી હોય છે. તમે જ્યારે આપણે હમણાં વાત કરી રહ્યા હતા ત્યારે તમે કહ્યું કે ફેમિલી અને એના બેકગ્રાઉન્ડ અને ઉછેરની બહુ મોટી અસર થઈ છે, જોઈન્ટ ફેમિલીની ખાસ.
યસ
તો અત્યારે જ્યારે અમે લોકો હમણાં જ એક સાહિત્ય પરિષદમાં પણ એક કાર્યક્રમ હતો, તો મોટાભાગે ચર્ચામાં વાત એ આવે છે છેલ્લે કે છોકરાઓ વાંચતા નથી, વાંચતા નથી, જો વાંચે છે તો પણ ઇન કેસ એ ગુજરાતી તો બિલકુલ નથી વાંચતા. પ્રશ્ન એ થયો કે જે લોકો ગુજરાતી નથી વાંચતા એ લોકો અંગ્રેજી પણ નથી વાંચતા, એટલે પુસ્તકોને જે સ્પર્શ કરતાની સાથે જે કંઈક ફીલ થતું બધું દૂર જતું રહ્યું છે.
યસ, સહી વાત છે.
તો એમાં આજે આપણી લાઈફસ્ટાઈલ ચેન્જ થઈ, વિભક્ત કુટુંબો થયા, એ બધાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? શું એ કોઈ અસર કરે છે એ બધી વાતો?
હું એક એવું માનું છું કે જોઈન્ટ ફેમિલી, હું પોતે જોઈન્ટ ફેમિલીમાંથી આવું છું. અમે એ લોકો 35 યર્સ સુધી 27 જણા એક જ ઘરની અંદર, એક જ કિચનની અંદર રહેલા છે. આજે 27 લોકો એક જ ઘરની અંદર, અને જોઈન્ટ ફેમિલી એવું માનું છું કે ઇટસેલ્ફ એક યુનિવર્સિટી છે.
27 લોકો. હમ
તમને ઘણી બધી વસ્તુ કહેવાની પણ ઈચ્છા થાય, જતું કરવાની પણ ઈચ્છા થાય, શીખવાની પણ ઈચ્છા થાય, અને બધાને એ પપ્પાને જેટલો ખીજાવાનો હક હોય ને એટલો જ કાકાને જ હોય, એટલી જ રિસ્પેક્ટ એના માટે આવતી હોય, એટલા જ કઝિન્સનું બોન્ડિંગ થતું હોય.
હમ
સારો કે ખરાબ કોઈ પણ પ્રસંગ પણ આવીને જ્યારે નીકળી જાય ને ત્યારે એ જોઈન્ટ ફેમિલીમાં ખબર નથી પડતી, કારણ કે એ દુઃખ વેચાઈ જાય છે બધાની વચ્ચે.
હમ હમ
પણ હવે એ જે ફેમિલીઝની અંદર જોવો છો કે છોકરાઓ હોય, ચાર જણા હોય, દિવસના કામમાં હોય, છોકરાઓ પાસે કઝિન્સ ક્યાં રમવા માટેના, એ ઓબ્વિયસલી મોબાઈલ્સની અંદર રહેવાના છે.
હમ
અને છોકરાઓ મોબાઈલ જોવે છે એમાં હું એક વાત ખાસ એટલી કહીશ કે એના માટે રિસ્પોન્સિબલ આપણે પણ છીએ. એક બહુ સરસ વાત તમે વાત કરી એટલે જ હું કહું કે બધું તો રિવીલ નહીં, પણ આ જ બુકની અંદરની એક સ્ટોરી છે.
હમ
સ્કૂલની અંદર એક છોકરાના મધર જાય છે અને પ્રિન્સિપાલને એવું કહે છે કે આખો દિવસ એ મોબાઈલ્સમાં અને એમાં જ હોય છે, એને એ મને એના ફ્યુચર માટે થઈને ટેન્શન થાય છે, તમે એને કંઈક સજેશન કરો.
હમ કો હમ
પ્રિન્સિપાલે બહુ સિમ્પલ ક્વેશ્ચન કર્યો કે બેન, તમે છેલ્લે બુક ક્યારે વાંચી હતી? એટલે એમણે કીધું કે મને યાદ નથી.
હમ
એટલે તમે એવું એક્સપેક્ટ કરો છો કે તમારા હાથમાં મોબાઈલ હોય, જે આપણે એક્સપેક્ટ અને આપણે એવું એક્સપેક્ટ કરીએ છીએ કે એના હાથમાં બુક હોવી જોઈએ.
અને તમારું છોકરું વાંચે.
તમે કંઈ બોલો નહીં, બુક લઈને બેસી જાઓ, એ 4-5 દિવસ થશે એની મેળે એના હાથે બુક આવશે.
હમ હમ
આજે આપણે પોતે પણ હોઈએ છીએ કે આપણે આપણા છોકરાઓને મોબાઈલ આપીએ જ છીએ, કે એ મોબાઈલમાં પછી એ આપણને ટેન્શન થાય છે.
હમ
પણ શરૂઆતમાં તો આપણે કુકરની બે સીટી વાગે ને એના માટે થઈને પણ મોબાઈલ આપતા હોઈએ છીએ. પછી એમ થાય છે કે હવે મોબાઈલ છોડતો નથી એ ક્યાં. અને હું પોતે પણ, હું એક છે કે બિંગ અ મોટિવેશનલ સ્પીકર, હું ઘણી વખત એવું નથી કે વાત એવી કરું કે જે હું ફોલો ન કરતો હોય. એટલે હું પાછો જે વાત કરીશ પ્રેક્ટિકલ, કે મારા ઘરે પણ મેં મોબાઈલ મારા મેં અપાઈ ગયા છે કે આપી જ દીધા છે. એટલે એ તકલીફથી હું પણ ફેસ કરું છું. એટલે એવું નથી કે હું સલાહ આપું છું, મારા છોકરાઓ જે બુક વાંચે છે, નહીં, એને મોબાઈલની હેબિટ છે જ. પણ એક વસ્તુ છે કે હું પોતે પણ એવું ટ્રાય કરું છું કે એમાંથી હવે ધીમે ધીમે એ એની અંદર કોઈક સ્ટોરીઝ જોવે, બીજી કોઈ વાતો જોવે.
વાળીએ ધીરે ધીરે.
પણ તકલીફ એ છે કે બુક મારા હાથમાં હશે ને તો જ મારે એક્સપેક્ટ કરવાનું કે મારા સન કે મારા ડોટર પાસે બુક હોય. આ એક સ્પષ્ટ પડે બધા લોકોએ, અધરવાઇઝ આપણે એને દૂર નથી રાખી શકવાના.
હમ હમ હમ
એ બહુ સ્પષ્ટ છે.
Very true. તમે મોટિવેશનલ પર હું ફરીથી એટલે જઉં છું, કેમ કે આખી આ વાત એની આજુબાજુ છે. શું એ મોટિવેશન મળે છે કે પછી શેઠની શિખામણ ઝાંપા સુધી જેવું હોય છે?
એમાં જો તમે એને ફોલો કરવાની એક દ્રષ્ટિ રાખો અને ઓબ્ઝર્વેશન રાખો તો 100% મળતું હોય છે. પણ કેવું છે કે કોઈ પણ વાત હોય, પછી એ કોઈ નાની જગ્યાએથી પણ શીખવા મળે, કોઈ નાના માણસ પાસેથી પણ શીખવા મળે, કોઈની પાસે તમે સાંભળો તો પણ મળે, વાંચવાથી પણ મળે. પણ એક્સેપ્ટન્સ જો હોય ને તો મોટિવેશન મળે. આજે તમે એમ કહો કે ફૂલ ઉપર પાણી નાખો તો એ ખીલતું હોય છે, પણ જો પથ્થર બનો તો કદાચ ગમે એટલું પાણી નાખો તો પણ કંઈ મતલબ નથી. એટલે એક્સેપ્ટન્સ જ્યારે હોય ને ત્યારે એ રિયલ સેન્સમાં મોટિવેશન કામ કરતું હોય છે. આપણે તાજેતરમાં જ જોઈએ કે 2 દિવસ પહેલાં જ આપણું ઇન્ડિયાની ટીમ જ્યારે વર્લ્ડ કપ જીતી તો આટલા બધા લોકોનું જે ચેરિંગ છે, શું મોટિવેશન નહીં મળ્યું હોય? એ એક્સેપ્ટન્સ જે છે ને કે એ લોકોને એ આપણા લોકો સ્વીકાર્યા અને એમને એનું 100%, પણ ખાલી મોટિવેશનથી નથી થતું. એની પાછળનું એક્શન્સ પણ છે, ડેડિકેશન્સ પણ છે અને કમિટમેન્ટ પણ છે. એ હોય ને તો ઘણી વખત એવું થાય કે ઘણા કામ હરેક લોકોએ ક્યાંક ને ક્યાંક આપણે ફેસ કર્યું હોય છે. કોઈ કામ કરવા નીકળ્યા હોય, આપણે કંઈક વિચાર્યું હોય, ભલે એનાથી સારું જ થયું હોય, પણ આપણને ન ખબર હોય કે આ વસ્તુ કેવી રીતે થઈ ગઈ. તો કંઈક તો છે કે જે તમને હેલ્પ કરે છે. એ પછી તમારી જેની ઉપર શ્રદ્ધા હોય, તમે ભગવાન માનતા હોય, કરમ માનતા હોય, ઓલ માઇટ. એટલે હું ઘણી વખત એમ કહું, મારી વાઈફ ગમે ત્યારે કહે કોઈ પણ ડિફિકલ્ટ ટાઈમ, એટલે મને એમ કે એકવાર કે થઈ જશે, એટલે કહું કે ભાઈ થઈ જશે, અને એ થઈ જતું હોય અને એ બસ એ આપણા હાથની વાત નથી. એટલે ઇવન વિરાટ કોહલીએ સ્ટેટમેન્ટ આપ્યું, એ નીમ કરોલી બાબાને બહુ માને છે, વર્લ્ડ કપ પછી, કે પ્રોસેસ થતી હોય ને તમે થવા દો, એ બસ ગીવ your 100%, બાકી થઈ જશે.
હમ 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 ના, વાત સાચી છે. ઇવન અમે એ પણ કે દુનિયામાં તમને ડીમોટિવેટ કરે એવા તો ઢગલો ફેક્ટર્સ છે. એટલે હાર્દિક પંડ્યા વિશે વાત કરી રહ્યા હતા કે જ્યાં સુધી વર્લ્ડ કપ નહોતા જીત્યા ત્યાં સુધી તો લોકો એને કાલા કૌવા અને છપરી ને એની પર્સનલ લાઈફ આખી ઇમ્બેલેન્સ હતી. મુંબઈ ઇન્ડિયન્સના કેપ્ટનશીપના કારણે એટલું બધું સાંભળવું પડ્યું હતું. વર્લ્ડ કપ જીત્યો, દુનિયા અત્યારે દુનિયા કદમો મેં. એટલે જીતવું પણ ઘણીવાર બહુ જ મેટર કરતું હોય છે લાઈફમાં, કેમ કે તમે કહેશો કે આવું કરો તો લોકો સાંભળશે, કેમ કે you are a successful person.
સાંભળશે નહીં.
હવે બીજું કોઈ માણસ કહેશે તો એને કંઈ નહીં સાંભળે.
સાચી વાત છે. બહુ સાચી વાત કીધી. અને એ સિચ્યુએશનમાંથી બહાર આવવું, એક બહુ સરસ એવી વાત છે કે હિટલરને કોઈ વખત એમ કીધું કે આપણને ચારેય બાજુથી એ દુશ્મનોએ ઘેરી લીધા, તો કે બહુ સરસ, ગમે સાઈડથી એટેક થશે. એટલે પોઝિટિવિટી જે હોય છે ને ગમે તે, તમે જેમ હાર્દિક પંડ્યાની વાત કરી કે એ સિચ્યુએશનમાંથી આવ્યા પછી, અને એ ઇઝી નથી. આજે એ સ્ટેજે પહોંચ્યા પછી લોકો કે કોઈ એવું વિચારતા હોય કે ક્રિટિસિઝમ, પણ જ્યારે એ પર્સનલ એટેક થતા હોય ને અને એમાં એમને કુલ રાખીને, મેં ગઈકાલે જ મારો એક વિડીયો હતો ત્યારે મેં કીધું કે એ સિચ્યુએશનમાં જ્યારે એ બોલિંગ કરતો હશે, એ જ જ્યારે સૂર્યકુમાર યાદવના કેચે આખો મેચ આપણને ફેરવી દીધો, તો મેં એવું કીધું કે એ બોલની સાથે આખો દેશ દેખાતો હશે અને એમાં પ્રેઝન્સ ઓફ માઇન્ડ રાખવું.
હા, યસ, હા.
એટલે મોટિવેશન કેવી વસ્તુ છે કે મોટિવેશન દેવાથી, બોલવાથી ઇફેક્ટ ન થાય, પણ એના પાછળનું એક્સેપ્ટન્સ જો લોકોમાં હોય, પછી એમ કે હું મોટિવેશનની વાત આપતો હોય ને એમાં બે એસ્પેક્ટ હોય, કોઈ એમ કહેતો કે ભાઈ હવે એ તો વાતો કરે છે ને ભલે કરતો, અને કોઈ એમ કહે કે નહીં વાત એની વાત સાચી છે, તો એ બે માટે યુઝફુલ છે જે લેશે.
હમ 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 હમ
હું તો મારી વાત કરવાનો છું, કમેન્ટ કોઈ પણ આવે, હું મારી વાત કરવા આવે, ડિપેન્ડ્સ કે એ સામેવાળી વ્યક્તિ કઈ રીતે લે છે.
હા, હમ
ઇવન હું પોતે ઘણી વખત એવું બને કે ભલે મોટિવેશન આપતે, પણ જ્યારે સાંભળવાનું આવે ને ત્યારે વધારે ગમે, કારણ કે એક બહુ સાચી એવી વાત ક્યાંક વાંચેલી હતી કે બોલો છો તમે એ જ જે તમને ખબર છે, પણ સાંભળશો તો તમને કંઈક નવું શીખવા મળશે.
યસ, નવું ખબર પડશે. વાત સાચી, કેમ કે બોલવા માટે પણ અંદર કશુંક તો જોઈએ.
જોઈએ.
કોન્ટેન્ટ જો અંદર નથી તો બહાર કેવી રીતે આવશે?
નહીં આવે. સાચી વાત છે,
અને શ્રોતા બનવું વધારે અઘરું છે વક્તા કરતા.
સાચી વાત છે, સાચી વાત છે.
સારા શ્રોતા હોતા જ નથી.
નથી હોતા, નથી હોતા.
છેલ્લો પ્રશ્ન મારો પાર્થભાઈ, કે સોશિયલ મીડિયાના સમયમાં જે પ્રોબ્લેમ શું આવી રહ્યો છે કે આપણે તેવું કે પહેલાં એવી કહેવત કહેતા કે બીજાનો બંગલો જોઈને આપણું ઝૂંપડું ન તોડી પડાય, પણ હવે રીલ્સ જોઈને આખી દુનિયા એવું, આપણી દુનિયા આપણી મુઠ્ઠીમાં છે, પણ આપણે એવું માનીએ છીએ કે આપણે એવું બધું જ જીવવાનું છે ને બસ એ જીવી જ લઈશું.
હા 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 હા,
અને એ મોટિવેશનની અમુક નેગેટિવ ઇમ્પેક્ટ એ થઈ રહી છે કે લોકોને એક કલાકનો સેશન સાંભળ્યા પછી એવું લાગે છે કે લોકો 10 કલાક આપશે પોતાના દિવસના અને કરોડપતિ રાતોરાત બની જશે, અને રાતોરાત કરોડપતિ બન્યા પછી એ બધું કરશે જે રીલ્સમાં જોઈ રહ્યા છે. વાસ્તવિક અને વર્ચ્યુઅલ દુનિયા વચ્ચેનો એ ભેદ છે સાવ ભૂંસાઈ ગયો છે. આજે નેગેટિવ ઇમ્પેક્ટ થઈ રહી છે, એમાંથી કેમના બહાર આવશે લોકો?
સાચી વાત છે. હું એમને ખાસ એટલું જ કહીશ કે સોશિયલ મીડિયાને જોઈને, કોઈના બંગલાને જોઈને કે વર્ચ્યુઅલ લાઈફની અંદર તમે લોકો બહુ જો એટ્રેક્ટ થતા હોય તો એક વાત એ છે કે હું બધાને કહીશ કે ઘર ગમે એટલું મોટું હોય, નાનું હોય, મોટું હોય, ગમે છે, ઘરે શાંતિ હોવી જરૂરી છે.
હમ
બેડ ગમે એવો પૈસાવાળો લાવો, નીંદર આવી જરૂરી છે.
હમ
આજે સેટિસ્ફેક્શન માટે થઈને આપણે ક્યાંક ને ક્યાંક વર્ક નથી કરતા. એક જ ઘરની અંદર જ્યારે તમે જાઓ અને એ તમારા છોકરાઓ દોડીને આવે, તમને આવીને તરત જ ગળે લાગે, તમે એની સાથે ટાઈમ સ્પેન્ડ કરો, તો કદાચ ગમે એટલો થાક હોય ને આખા દિવસનો, એ થાક તમારો જે ઉતરી જતો હોય છે.
હમ હમ
પણ આપણે કોકને જોઈને જો દુઃખી થશું તો એનું સોલ્યુશન ક્યારેય નહીં આવે, તો જેટલું હશે એટલું ઓછું પડશે. અને એક બહુ સરસ વાત છે કે એક જગ્યાએ કોઈએ પૂછ્યું ભગવાનને કે ભાઈ કે માણસને શું જોઈએ, તો કે જે નથી એના સિવાય બધું.
હમ
જે છે એના સિવાય જે છે, સોરી, જે છે એના સિવાય બધું.
જે છે એના સિવાય બધું જ.
એટલે આપણને કાયમ માટે કંઈ ને કંઈ વસ્તુ જે છે એ ખૂટતી જ હોય છે.
હા.
પણ એ રિયલ લાઈફની અંદર કે એ વર્ચ્યુઅલ લાઈફમાં એટલા બધા એટ્રેક્ટ ન થઈ જાય તો અત્યારે બધા એવું કહે છે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં પછી જો રોબોટ આવી જશે તો આપણે રોબોટ બે એક સરખા થઈ જશું. We need to be that smart કે we are humans, we can feel, જે આપણે કરી શકીએ છીએ.
હા,
તો એ દુનિયાની બહાર આવીને અને કોઈને પણ જે જગ્યાએ રહ્યો છો, તમારા ફેમિલી સાથે કોઈ જગ્યાએ ફરવા જાઓ છો ને, પછી ભલે તમે યુએસ નથી જતા કે ડિઝનીલેન્ડ નથી જતા કે પણ એક સાચી જગ્યાએ, સારી જગ્યાએ, નાની જગ્યાએ પણ જાઓ છો, પણ ફેમિલી સાથે છે ને, તો એ મેટર કરે છે. એટલે હું બધાને એ વાત કહીશ કે let's live before we લીવમાં મારી વાત એ જ છે કે રિયલ લાઈફમાં આપણે લોકો જીવીએ.
વાત સાચી.
વર્ચ્યુઅલ કે સોશિયલ મીડિયા એ ટૂલ છે જે આપણે થોડા ટાઈમ માટે યુઝ કરીએ, પણ હવે એવું થાય કે એ આપણને યુઝ કરતા હોય છે. એના વગર it's very difficult for us કે આપણે કોઈ જગ્યાએ હોય અને એને મૂકીને જો રહેવું પડે તો એ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ થઈ ગયું છે અત્યારે.
વાત સાચી. હમ હમ હમ
તો we live in a real life, family સાથે આટલી સરસ લાઈફ ભગવાને આપેલી છે, તો એને આપણે સારી રીતે એન્જોય કરીએ, કારણ કે ટાઈમ વયો ગયા પછી પાછો ગમે એટલો અફસોસ કરશો એ ટાઈમ પાછો આવવાનો નથી. So it's better to enjoy each and every moment in which we are living.
And let us don't make this toxic. જે આપણી પાસે વર્ચ્યુઅલ છે કે બાકીની જે પણ દુનિયા છે સોશિયલ મીડિયાની, આપણે એને દિવસે ને દિવસે વધારે ટોક્સિક બનાવતા જઈએ છીએ, ઝેર લિટરલી ઓખીએ છીએ. તો એ બધામાંથી પણ બહાર આવીએ અને પુસ્તકો વાંચીએ, સકારાત્મક દુનિયાનું સર્જન કરીએ, પોતાનાથી શરૂઆત કરીએ. ક્યારે આવી રહી છે બુક તમારી?
27th July.
And who is publishing it?
Noble University જ પબ્લિશર છે અને મારી ડોટરનો બર્થડે છે એટલે મેં એ જ દિવસ સિલેક્ટ કર્યો છે.
Okay, wonderful. અચ્છા, હા, <laughs>
યસ, એટલે એ 27 July, Saturday.
Okay, congratulations, best wishes અને wishing her a very happy birthday in advance.
Thank you, thank you, thank you, thank you very much. અને એક આ વાત પણ હું એવું કહી શકું કે સારા ટાઈમે અચાનક જ એક દિવસ મળવાનું થયું ને મેં દેવાંશીબેનને વાત કરી કે આ બુક મારી હવે આવે છે તો થઈ જશે.
હા, yes.
એનો એક એક્ઝામ્પલ આ પણ છે કે આજે હું JAMAWAT જેવા ગ્રુપની સાથે બેઠો છું કે જેને આટલા બધા લોકો ફોલો કરે છે, અને જો આ બુક ક્યાંક આ માધ્યમથી પણ લોકો સુધી પહોંચે તો થઈ જશે એનું એક્ઝામ્પલ એક આ પણ છે.
<laughs> Thank you so much, thank you.
<laughs>